કાકા કાકા ચા મર્યા? અલ્યા હું ગાડી લાવ્યો, ગાડી કાકા.
એટલે શું મરવા પડ્યો છે અને ચેની લાડ લઈને આવ્યો તું?
અલ્યા કાકા લાડી ને ગાડી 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 લાવ્યો હું, ઘૂઘરા જેવી ભૂકા કાઢી નાખે એવી.
એટલે શું કે તું આ? એટલે છોકરા તો ક્યાં છે લાડી?
અલ્યા લાડી ને ગાડી ગાડી
ગાડી?
આને દેખાતી?
અરે શું બાપ લ્યા, હપ્તા તારવા ભરશે?
એટલે આ પણ હપ્તા બપ્તા તો જોયું જાય છે.
આ ગાડું ક્યાં લાવવાનું તું લ્યા?
એટલે આ ગાડું ના કેશો, ગાડી છે. મને નથી વાલી લાડી, ખાલી વાલી છે મારી ગાડી.
એમ ને લ્યા,
એટલે પણ ચા અહીંયા અળવિતરા કરો છો કાકા?
પણ તારા કાકા તને ખબર નથી આ માથામાં રહી બધા પારકા છે ને આ પારકી તું લઈને આવ્યો છે.
તમને ખબર પડી આ ગાડી અહીં આવી ગઈ તો પછી ચા પછી ચા તમને ખબર પડવાની છે?
ના મને તો ના ખબર પડી. એટલે હું તો જોતો તો ટીવી.
એટલે આ વર્ધીયું કરો વર્ધીયું.
શું તંબુરો વર્દી કરી?
એટલે સફા સફા મેડે વર્ધીન ગાડી.
એટલે ગમે તને કોઈ બોલાવતું નથી બુડા. છોકરા એક તો તું બાપુ બે ઓલા બગલમાં કે બાલ નહીં તું વિડિયા બનાવે છે અને ઈકો લઈને તું બારી દઈશ ઈકાન તો ફોડે પેલો તને ફોડશે બુડા.
પણ એ બધું ઈકામ બીકા ચા કહેવાનું આવે? મને ગાડી વાળી ઈકો ના કહેશો, ગાડી કહેશો.
આ ગાડું તારું આ ચાલ ની બુડા.
એટલે પણ ગાડું ક્યાં કહો, ગાડી કોને?
આ ગાડી
હા જુઓ ફોને આવ્યો છે એકનો રોંગ નંબર નથી, વર્ધી આવી ગઈ.
એટલે ના હોય વળતો ફરતો.
હા ભયા, હું એસએમ નહીં પાછો, તમારે શું કામ છે? હે ગાડીનું? એટલે હોવે ઓહો આવરો આવરો ચમણા. એટલે આવું આવું ભાદરો હાલ ભાદરો આવું. ભાડું કોણ પાંચ હજાર રૂપિયા જેવું ભાડું થશે. હોવે ના ના ભાઈ,
એટલે આ છોકરા આ છે પાવ ગરી ગયો.
એટલે પણ મને આની વાત કર. એ આવરો ભાઈ, હું આવરો તરત. એ એ હા હા હા
આ છે પાવ ગરી ગયો છે
પાવો નથી કરી રહ્યો ની કોળીઓ કરી રહ્યો છે. એ મારા જેવો ભોંડો છે.
એમ ને. અને ચેનો ફોન હતો આજે?
હા આ વર્ધી વાળાનો ફોન આવ્યો હતો, વર્ધી કરવા જવું છે.
હવે હા શું બોલ, હા શું
એટલે આપણે આ ગાડી લાવી લાવે વર્ધી આવી ગઈ. નસીબ માનો નસીબ આપણા તો.
છોકરો ઘોડીએ બેઠો પણ વાંધો બેઠો.
એટલે હવળો બેઠો છું,
આમ તાજ ઘરી ઠપકો ના આવે તારા બાપને દીવા જેદી પાહો, તને ખબર છે ને?
પણ મારી વાત સાંભળો, લઈને જઈશ હું આ ગાડી અને વળતા ભરીને લાવીશ એમાં લાડી.
લાડી તો માર લાવવાની છે, એટલે માર લાવી આલવાની, એટલે માર લાવી આલવાની છે એમ.
હે એટલે પણ તો અહીંયા ઘરી માર બેરી એમ શું કરવાની તાર?
તું છોકરા વાંધો સમજે છે, સમજતો નથી.
હા એમ કોણ? પણ તમે પછી એવી ડોશી જેવી ગો તો મારે ત્યાં આવવાનું.
ના હું હારી ગોતીશ પણ હવે તો ઈ તો
હારું મારે વર્ધી આવી બીજી તમારી વાત નથી સાંભળ્યું તો એમાં એમાં ભૂસે માર્યા ભૂસે.
પણ એ પણ તાર કાકા ચક લીધા થોડા ફરો
એમાં એમાં તો ખરી ભેંસા સાણ નાખો.
ચમકા ચમકા બેહુ આગળ બોલતા
એટલે શું છે? એટલે પણ તમારે ક્યાં બેહવાનું છે?
ચમા એટલે ધક્કો ના માર તાર.
તમારે ક્યાં બેહવાનું છે? એટલે પણ આ ડ્રાઈવર સીટ છે, તમને ક્યાં આવડે છે?
અરે એમને બસમાં કંડક્ટર અને તારી ગાડીમાં હું કંડક્ટર બની બુડા.
તમારા કંડક્ટર કાંઈ નથી રહેવું, તમે ઘરે ભેંસાના સાણ નાખો ને સાણ દૂધ ભરાય આવો.
એટલે છોકરા તું તાર કાકા ના આવું કે છે?
પણ તમે એમાં એમાં તો ભૂસે માર્યા.
હા લ્યો જો તને તાર જો.
એ એટલે શું કરે ઉપર તો?
હા,
એક લઈ દે, આ જયેશ ઠાકોર ની રીલ બનાવી દે ને ફટાફટ.
અને ક્યાં જઈશ? ક્યાં?
શું કીધું તે ચી એમ?
હા,
એટલે આવડા મોટા જયેશ ઠાકોર તમને નહીં દેખાતા, મોટા સ્ટાર?
એટલે આ કાલી દાડો તો ભેહાના પોટલા ઉપાડતા હતા, એટલે બાયડિયા ઘાઘરા તો
એ તું પોડા હળવું બોલ, આ તો સારું તું સામા કહીશ. લે ફટાફટ રીલ બનાવજે.
એક બનાવીશું.
પોડા તને મારા ભેગો રહે તો તું નહીં મને ઓળખતો, બીજા ચોથી ઓળખતા હોય.
વાત એવી કોને પડી જાનું, નવ વાજાની ઘરેથી નીકળી.
અલ્યા, Super Boy નવું લાયા.
તું મેળામાં આઈ તી, મારા ભાણાને મળીને જઈ. મારો ભાણો એમ કેતો.
આ ઓલા વાલિયાનો
એટલે સાહેબ શું હતો?
હે લ્યા, કેટલે છે બંધા તાર?
હા
મારા હામાં ચમ એક હતા?
અરે તો ગ્લોલ પાછળ, ગ્લોલ પાછળ, માર માર માર.
જે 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 જે
તારા હામો આવ્યો, તારા હામો. માર માર માર. અહીં આવ્યો, આવ્યો. માર માર.
જે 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 જે
અહીં આવ્યો, આવ્યો.
ક્યાં છે લ્યા?
માણસ હતા ચમ
ચાચા માણસો એટલે વસે ચમ ઉભા રહો? હે આપણા આપણા અહીંયાથી અહીંયાથી નીકળો, વસે ચમ ઉભા રહો? એટલે ગાડી ગાડી બે બે લાખ બે લાખની મારી ગાડી જાય છે ને વસે ઉભા રહો છો.
તો એટલે આ બે
એટલે બે વાળે હમણાં બે મેલી. ચિયો ચિયો છે લ્યા? તને ખબર તને ખબર પૂછવાનો છોકરો હે લ્યા?
મને નથી ખબર.
ખબર છે ખબર છે તમને? મારું હારું આખી ગાડી મારી બે લાખની બગડે, તમારા પગ ભાઈ બીજા આડે તો દેખાતા નહીં.
એ શેતરીને સાથ મારો છોડવો નતો, વિયોગનો ઝેર પાઈ મારવો નતો. એ પીત ઉપર.
કાકા કાકા
અલ્યા પણ શું શું થઈ તો કો?
કાકા
ના થવાનું થઈ ગયું.
કૂતરો વાયા પડ્યો.
ના ના, પણ મોઢ બચીને આયા, પૂછો ને.
હોય
એટલે પણ શું શું થાય, મોઢેથી ફાડો જ ખબર પડે બધું.
એટલે ઓલું શું કહ્યું? ઈકો.
શનો ઈકો?
એટલે ઈકો છોડી નતો તો ઓલો છોકરો.
એટલે ઓલો ચલો છોકરો હતો કેજી પેલા મને
એટલે ચલો છોકરો છે ઈકો ઈકો છોડી નતો રે તમને.
એટલે ઓલો યશમિયો
ઈકો આશિવ્યો.
ઓલા રોસ્ટ મારે નીરો એસ
હોય
એટલે આ એનો તો ટાટિયો ભાગવો છે મારે તો.
મારે તો પગ ભાગવો છે.
એટલે કર્યું શું?
એટલે કાકા મને પગમ સોડત ને ઓને તો ચોહાલ સોડત ખબર છે? આ બે આ બે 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 પગમ, બીજે કઈ નહીં.
તો અરે ઢાંકણી ભાગવો પડી, ઢાંકણી.
એટલે આ તો અહીં ચા તો અહીંયા લાવવાનું.
એટલે કાકા
એટલે અહીંયા લાવવાનું
કાકા બુલા પણ મત કરો, બુલા મત.
એ ઈકો વાળા ઈકો તારી ધેમી હાકો, ચો જાવું છે બોલો ને જાનું.
કાકા કાકા
કાકા પણ તમે ચો જોયા વગર બાને બાને
કાકા આકલા ક્યાં હો હો આકલા આટલા બે જાઓ બેહો.
બેહો બેહો
શું શું
બે છે.
કાકા તમે બાપ
શું શું એ હે જાય હમણે.
એ હાર્ટ એટેક આવ્યું.
બેહો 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 કાકા, બેહો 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 બેહો.
જીવે છે મરે છે તું?
શું બે?
યો પિંડે શીખડા લે તો બે બે
કાકા પણ ભૂલી ગયો હું.
મારું હારું હું પી ગયો તો તમે પી ગયા છો.
પીધું એ કઈ નથી.
શું હતું કો? વાત નથી બેહું.
પણ એટલે એટલે બધું બેહો બેહો.
અલે હે મિથુન, શું હતું?
એટલે મિથુન ની પોડું પુષ્પા ઈકો વાળા જય ઠાકોર.
શેના ઠેકા વાળા?
એટલે કાકા કો કહેજો તમે.
એટલે આ ઈકા વાળા પુષ્પા ઈકા વાળા JAYESH Thakor.
એવું હતું એમ? તું શું હતો કો?
એટલે તમારા છોકરા ઈકો નથી લાયો?
અલે હા, કે મારા છોકરા લાવ્યો છે ઈકો, અમે રેદું ને ભાઈ નાખશે ઠેકો.
એ પા ઠેકા મારા ભાગી નાખો તમે.
તું જમ પાસા જાય કે તમે તઈને પાછા હમણાં મને મારી નાખો થોડું. તમે તો આ તું શું તમે તો કેવા આયા?
પા તમારો છોકરો અમન મારી નાખો એનું કઈ નહીં.
એટલે આ તમારા છોકરાને બોલાવો પેલો.
મારો છોકરો તો જોશે વર્ધીમ.
ભરતી
સારું કરી લ્યો કાકા જો તો.
જો એટલે સારું કર્યું.
હા લ્યો.
એટલે એમ નથી, ફેરા કરવા જોશે.
હા
એમ ફાટો તા મોઢે એમ ફાટો બાત બાત
એટલે પણ સોડા એની ખબર પડે.
મોટા થોડા બુડા. એટલે છોકરો કે હું વર્ધીમ દૂર છું, પણ મેં તમે વર્ધીમ કીધું.
એટલે આ છોકરો વર્ધીમ જોય કે ભરતીમ જોય? છોકરાને પાથરો બોલાવો, લાગ મારાથી ભોંડું કોઈ નથી પાછું ગામમાં, ખબર છે ને તમને?
લે આયો ભાઈ મારો કૂતરો
કૂતરો ચિયો કૂતરો?
છોકરો હા કૂતર કોશું હું તો
છોકરો છોકરો
એ કાકા આરે તા એસ એમ ઠાકોર આરે પોતે.
અરે ઈ
કાકા શું માંડ્યું?
હાર્યો એસ એમ ઠાકોર.
આ બધા કોણ છે?
તાર વિવાનું મુહૂર્ત કઢાવા આયા છે.
અલ્યા ઓહો, વિમાન મુહૂર્ત. અલ્યા એ કાકા મને થોડું કહેતા નહીં.
હે હાર્યો એસ એમ ઠાકોર સાહેબ, આ સાહેબ એસ એમ ઠાકોર ધોકો લાવવાનો, ઠેકો ભાજી નાખું.
આરે
હે કાકા શું કે?
એટલે વાત યા માપમાં રેદી હો. હજુ એસમ નું હટ્યું ને તો તારી હાથ પેઢીએ મટાડ્યું ને મટે પાછું.
એટલે આ ગામ
કાકા આને સમજાવો, નકર ના જાટા ના જૂજી અને વાતું કરે ગાંઠ ભાગવાની ઊંચી ઊંચી.
હા, અરે શું ઠપકો લઈને તમે કોઈ લા હું આબરૂ રે ને.
એ મારી વાત સાંભળો એસ એમ, માર કાકાને કશું ના કહેતા, પેલી બોલી તમને કહી દઉં.
મોજો
હોવે
એટલે છોકરા અભાઈ આનો ભાજી હું ઠેકો એટલે યાદ આવશે ને ઠેકો.
હા કાકા
દેખો તો અમે દાડો ઉગીને હું જઉં છું, કહેવાની જરૂર નહીં, બરોબર?
હા સાચી વાત.
અને હું શું કરું છું? આ શું આ શું કે કાકા, આ શું કે?
એટલે આ એમ નથી આમ.
એ પણ એ એ પણ એ
સબાડો કાકા સબાડો, બે સબાડો તમે. હા સબાડો જો.
એટલે પણ કોઈ માં
મારા છોકરામાં ગાડી ચડાવી હતી.
અરે ચાર સડાઈ ગાડી, તમારો છોકરો તો આ ફરારો.
એટલે વિડીયો બનાવતો જ ગાડી ફૂડે.
એટલે કાકા એને સમજાવો ને, મારું હવે હટે હે.
એટલે આપણે હમે બોલના કેસ કરી તમારા તઈને માથ પાછો હોય.
પણ ચા ગાડી આ આ હાજો હરો, આ તમારો કૂતરો, અરે કૂતરો આ ઉભો.
પેલા કૂતરો કને કે
એટલે એ તું કેસ કરવાનો છો? કેસ કરવાનો અહીંયા કર્યા નથી નમો મત કેસ.
હા એ કુટી નાખો તો મારી નહીં.
એટલે માર કાકા ઉપર હમલા કરો, માર કાકા ઉપર હમલા કરો.
હા છોકરા કોણ
લા,
દબી દે.
માર કાકા ઉપર હાથ ઉપાડો.